પોરબંદર નગરપાલિકા રહેણાંક વિસ્તારમાં વર્ષે 600 રૂપિયા અને કોમર્શિયલમાં 4800નો વેરો વસૂલે છે. તેમ છતાં છેલ્લા 10 વર્ષથી નગરપાલિકાએ એક ફદિયું પણ પાણી પુરવઠા બોર્ડને ચૂકવ્યું નથી. આ મામલે નગરપાલિકા જણાવે છે કે પાણી પુરવઠા બોર્ડ 1000 લીટરના 50 પૈસા લેતું હતું, જેમાં 8 ગણો વધારો કરી નાખતા આ ભાવ બાબતે નગરપાલિકાએ વિરોધ કર્યો છે.
ન ભરવા પાછળનું કારણ એ છે કે અમારે પાણીનો રેટ એના ભાવ બાબતે અમારે Dispute ચાલે છે, જેથી અમે ભરતા નહીં. કારણ કે અમારો ભાવ જે પહેલાં હતો 1000 ગેલનના 2.25 રૂપિયા હતા અને હવે અત્યારે અમારે 1000 લીટરના 4 રૂપિયા થઈ ગયા છે. એટલે અમે આ પૈસા અત્યારે એને ભરીએ છીએ, પણ થોડા થોડા જે આગલા બાકી છે પૈસા એ પૈકી એના બીલ થોડા થોડા ભરીએ છીએ.
અત્યાર સુધીમાં 2000 સાલથી લઈને લગભગ 43 નોટિસો પાઠવવામાં આવેલ છે. વચ્ચે એવો પોલિસી નક્કી કરેલ હતી કે એરિયસ પેટે 50,000 રૂપિયા ભરવા અને નિયમિત બીલ ભરવું, પણ એ મુજબ કંઈ થયેલ નથી.
માત્ર પોરબંદર જિલ્લામાં જ આ વધારો કરાયો નથી. પાણીનું બીલ ચૂકવવા માટે નગરપાલિકાના સત્તાધીશોને અત્યાર સુધીમાં 44 જેટલી નોટિસો આપવામાં આવી છે. તેમ છતાં નગરપાલિકા દ્વારા હજુ સુધી 7 કરોડ જેટલી રકમ ચૂકવાઈ નથી. હાલ નગરપાલિકા પ્રજા પાસેથી વેરો ઉઘરાવવા કવાયત હાથ ધરી રહ્યું છે.
જે લોકો વેરાઓ નથી ભરતા એવા આસામી નોટિસો કરીએ છીએ અને પાણીના જોડાણો રદ કરવાની કાર્યવાહી કરીએ છીએ અને ઢોલ નગારા વગાડવાની પણ કાર્યવાહી અમે કરીએ છીએ.
સેવા સદન દ્વારા ઉનાળાની શરૂઆત થતાને સાથે જ પોરબંદરની પ્રજાને પાણી પ્રશ્ને પાણીના બીલ માટે પઠાણી ઉઘરાણી કરવામાં આવે છે, તેમજ નોટિસો ફાળવવામાં આવે છે અને ઢોલની દાંડીએ પઠાણી ઉઘરાણી શરૂ કરવામાં આવી છે. આ આટલું આટલું કરતા પોરબંદર પ્રજા મોટાભાગના વિસ્તારોમાં હાલની તારીખે પાણીની ખૂબ અછત જોવા મળે છે અને પ્રજામાં આના તરફથી રોષ પણ છે.
પાણી પુરવઠા બોર્ડ અને નગરપાલિકા વચ્ચે બાકી લેણાના મુદ્દે વિવાદ ચાલી રહ્યો છે. ત્યારે પ્રજા કહી રહી છે કે નગરપાલિકા સત્તાના જોરે વેરો ઉઘરાવી લે છે, પરંતુ પોતાને ભરવાના થતા નાણાં પાણી પુરવઠા બોર્ડને ચૂકવવામાં ઠાગાઠૈયા કરે છે. રજની ચૌહાણ, VTV, Porbandar.